નમસ્કાર, હું આઈ એન્કર, Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. નવ મે બે હજાર પચીસ. એક અઢાર જિલ્લામાં હાઈએલર્ટ. કચ્છમાં ફરી હુમલાનો પ્રયાસ, ગાંધીનગરમાં મધરાતે મીટિંગ, સરહદી ગામોમાં અંધારપટ, ગરમી અને દહેશતમાં રાત વીતી. બે પાક સેનાએ કહ્યું, અમે ભારતના પચ્ચીસ ડ્રોન તોડી પાડ્યા. ભારતે હુમલાની કિંમત ચૂકવવી પડશે, ની બાકીની મેચોમાં રમાશે. ત્રણ મસ્જિદ, આલીશાન ગેસ્ટ હાઉસ, આતંકી ટાઉનશીપનો સિક્રેટ રિપોર્ટ. પાકિસ્તાની સેના અને આઈએસઆઈ આપી રહી છે આતંકીઓને ટ્રેનિંગ. ઓપરેશન સિંદૂરમાં નષ્ટ આતંકી અડ્ડાઓ. ચાર ભારતનો ના ડ્રોન મિસાઇલ હુમલાને નિષ્ફળ કર્યો. બોર્ડરને અડીને આવેલા એરબેઝ, સેના પર હુમલો. ભારત પાકિસ્તાન યુદ્ધની પરિસ્થિતિ. પાંચ પાકિસ્તાની ફાયરિંગથી બચી ન શક્યો તેર વર્ષનો વિહાન. જોયાઝહીન સહિત પાંચ બાળકોના મોત, લોકોએ કહ્યું, આવો બોમ્બમારો ક્યારે નથી જોયો. છ યુદ્ધ નહીં થાય, પરંતુ મિસાઇલ અને ડ્રોન હુમલા ચાલુ રહેશે. ઓપરેશન સિંદૂર અંતિમ નથી, પાકિસ્તાન પર વધુ હુમલા કરશે ભારત. સાત પાકિસ્તાનને પાંચ ચીની હથિયારોએ દગો આપ્યો. મિસાઇલ રસ્તામાં પડી, ડિફેન્સ સિસ્ટમ નાશ પામી. ભારતે જેટ પણ તોડી પાડ્યા. આઠ અંબાજી, દ્વારકા અને સોમનાથમાં સુરક્ષા વધારાઈ. નડાબેટમાં ઝીરો લાઇન સુધી જવા પર પ્રતિબંધ. પાકિસ્તાનથી છત્રીસ કિલોમીટર દૂર આવેલા કુરન ગામમાં રાત્રે કેવો હતો માહોલ? નવ ચોપન વર્ષ પછી પાકિસ્તાનનો રાજસ્થાન પર હુમલો પણ નિષ્ફળ ગયો. જેસલમેર, પોકરણમાં પાકિસ્તાની ડ્રોન તોડી પાડ્યા, સરહદી ગામડા ખાલી, ચાર એરપોર્ટ બંધ. દસ આ વખતે કેસર કેરી ઓછી આવશે. કમોસમી વરસાદ બની અણધારી આફત, મોટા ભાગની કેરી ખરી ગઈ, ખેડૂતોએ ભીની આંખે વેદના વર્ણવી.